બારડોલી પોલીસના સરકારી વાહનમાં અને વાહનના બોનેટ ઉપર બેસી ફિલ્મ ગીત સાથે એક વિદાયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે યુવક આટલું ઓછું હોય તેમ પોલીસ અધિકારીની ટોપી પહેરી પોતે અધિકારી હોય તે રૂઆબમાં વિડીયો મૂક્યો હતો આ યુવકે ખાનગી કારમાં બંદૂક જેવા હથિયાર સાથે પણ ફોટાઓ સોશિયલ મીડિયામાં અપલોડ કરતા ભારે ચર્ચા ઉઠવા પામી હતી પોલીસની કાર અને પોલીસની ટોપી સાથે ફોટો વાયરલ થતાં પોલીસ સામે પ્રશ્નો ઉભા થયા છે વિડીયો વાયરલ થતાં વિડીયોમાં જોવા મળતા સોહિલ ખત્રીની તાત્કાલિક અસરથી અટકાયત કરી છે વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળતા અને પોલીસ હોવાનો રોક ઝાડતા યુવક વિરુદ્ધ ભૂતકાળમાં થયેલ એક માથાકૂટમાં ચપ્પુ બતાવવાનો ગુનો પણ પોલીસ મથકે નોંધાયો હોવાનું જાણવા મળી રહ્યું છે બારડોલી પોલીસે હાલ તો આ યુવકની પૂછપરછ આદરી છે પરંતુ માથા ભારે અને પોલીસના નાકે દમ મારતાવા આવા ઈસમો સામે પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી પણ એક માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે રિપોર્ટર પ્રશાંત પટેલ એ બી ન્યૂઝ બારડોલી એક વિડીયો વાયરલ આવેલો છે એમાં એક ઇસમ પોતે સરકારી બોલેરો ગાડીમાં બેઠેલી હાલતમાં છે અને એને પોતાના સ્ટેટસમાં ચડાયેલો વિડીયો છે એની તપાસ કરતા પોલીસ દ્વારા એવું જાણવા મળેલું કે આ ઈસમ જેનું નામ સોહેલ અસલમભાઈ કુરેશી છે પોતે મિકેનિક છે અને બારડોલી ખાતે સ્ટાર ડેકોર નામની દુકાનમાં કામ કરે છે એના તપાસ કરી અને રૂબરૂ લાવી એની પૂછતાછ કરતા એને જણાવ્યું છે કે આજથી ચારેક વર્ષ પહેલા કોઈ સરકારી ગાડી એના ત્યાં રિપેરિંગમાં આવેલી ત્યારે રિપેરિંગ દરમિયાન એને પોતાનો ફોટો પડેલો અને ફોટા એના મોબાઈલમાં પડેલા હતા એ ફોટા કાલે એને પોતાના સ્ટેટસમાં ચડાયા હતા જેની માહિતી એને પોતે પોલીસ અધિકારી ન હોવા છતાં એવું રીતનો પોશાક ધારણ કરેલી હાલતમાં ફોટો મૂકેલ હોય એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવી છે અને એની વિરુદ્ધ આ બીએનએસ કલમ બસો પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરી એની ધોરણ સર અટક કરી અને આગળની કાર્યવાહી અત્યારે તપાસ ચાલુ છે આજે સમજે તેના વિરોધમાં ભૂતકાળમાં પણ ગુનો દાખલ થયા છે હાલ તો એની તપાસ ચાલુ છે અને એ ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે એવું કઈ ગુનાહિત ઇતિહાસ હશે એ પણ એનું જે બી કાયદેસર થતું હશે કાર્યવાહી કરવામાં આવશે